મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય આસપાસનું પ્રકરણ એક રોજ નિશાળે જઈએના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે? ઉત્તર, મુસાફરી માટે સ્કૂટર, મોટરકાર, બસ, રિક્ષા, રેલગાડી વગેરે જેવા વાહનોનો ઉપયોગ થાય છે. પ્રશ્ન બે, પ્રાણીઓ વડે ચાલતા વાહનોના નામ લખો. તો પ્રાણીઓ વડે ચાલતા વાહનો બળદગાડી, ઘોડાગાડી, ઊંટગાડી વગેરે. પ્રશ્ન ત્રણ જોઈશું. ડુંગરાળ રસ્તા ઉપર ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો ડુંગરાળ રસ્તા ઉપર ચાલતી વખતે પથ્થરો પર ધીમેથી પગ ટેકવીને શરીરનું સંતુલન જાળવીને ચાલવું જોઈએ. ડુંગરાળ રસ્તે પથ્થરો પર પગ રાખવા, પથ્થરો પર વાગે નહીં તેનું ધ્યાન રાખવું. પ્રશ્ન ચાર, આ પાઠમાં બાળકો શાળાએ જવા કેવા કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ કરે છે? તો આ પાઠમાં બાળકો શાળાએ જવા માટે રિક્ષા, cycle, scooter, school van, bus, બળદગાડું, ઊંટગાડી જેવા વાહનોનો ઉપયોગ કરે છે. પ્રશ્ન પાંચ, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરેલ છે તે વાહનોના નામ લખો. તો મેં વિવિધ વાહનોમાં મુસાફરી કરી છે, જેમ કે બસ, મોટરકાર, રિક્ષા, સ્કૂટર, રેલગાડી, બળદગાડી, વિમાન વગેરે જેવા વાહનોમાં મેં મુસાફરી કરી છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર બે, નીચેના કોષ્ટકમાં મુસાફરીના પ્રસંગ આપેલ છે. પંચોતેર વર્ષ પહેલાં અને વર્તમાન સમયે કેવા વાહનોનો ઉપયોગ થતો હતો તે વિશે વડીલો પાસેથી માહિતી મેળવીને લખો. તો મુસાફરીનો પ્રસંગ પંચોતેર વર્ષ પહેલાંના વાહનો અને વર્તમાન સમયના વાહનો. તો લગ્ન પ્રસંગમાં બળદગાડામાં જતા પંચોતેર વર્ષ પહેલાં અને અત્યારે બસ અને કારમાં જાય છે. શાળાએ જવા પંચોતેર વર્ષ પહેલાં ચાલીને જતા, જ્યારે અત્યારે રિક્ષા, સ્કૂટર કે બસ આવી ગઈ છે, બરાબર. અને ટૂંકી મુસાફરી નજીકના ગામોમાં જવું હોય તો પંચોતેર વર્ષ પહેલાં ચાલીને જતા, અત્યારે સ્કૂટર, કાર એમાં જાય, બરાબર. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવા માટે પંચોતેર વર્ષ પહેલાં ઘોડા અને હાથીનો ઉપયોગ થતો, ત્યારે અત્યારે રેલગાડી અને વિમાનનો ઉપયોગ થાય. વિદેશ યાત્રા જવું હોય તો પંચોતેર વર્ષ પહેલાં વાહન અને જહાજમાં જતા અને અત્યારે વિમાન અને જહાજમાં જાય છે, બરાબર. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, આપેલ મુસાફરીના વાહનોને તેની ઝડપના ક્રમ અનુસાર ચડતા ક્રમમાં ગોઠવો. તો વાહનો છે મોટરકાર, બળદગાડું, ટ્રેક્ટર, વિમાન, હેલિકોપ્ટર, જહાજ, સાયકલ અને અવકાશયાન. તેની ઝડપ તો પહેલાં બળદગાડું, બળદગાડા કરતાં વધુ ઝડપી સાયકલ, એનાથી ઝડપી ટ્રેક્ટર, ટ્રેક્ટરથી ઝડપી મોટરકાર, મોટરકારથી ઝડપી જહાજ, જહાજથી ઝડપી હેલિકોપ્ટર, હેલિકોપ્ટરથી વિમાન અને વિમાનથી ઝડપી અવકાશયાન. બરાબર? હવે આગળ જોઈએ પ્રશ્ન ચાર. મનગમતા વાહનનું ચિત્ર દોરી રંગ પૂરો અને તેનો ઉપયોગ ક્યાં થાય છે તે લખો. તો જુઓ, મેં મોટરકારનું ચિત્ર દોર્યું છે, બરાબર? તો હવે આપણે એના ઉપયોગ વિશે જાણીશું. તો મોટરકારનો ઉપયોગ વિવિધ જગ્યાએ મુસાફરી કરવા માટે થાય છે. એક ગામથી બીજે ગામ જવા માટે, શાળાએ જવા માટે વગેરે જગ્યાએ થાય છે. બરાબર? આગળ જોઈએ પ્રશ્ન પાંચ. કોષ્ટકનો અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો નામ, રાજ્ય, વિસ્તાર અને શાળાની મુસાફરીનું વાહન. તો રૂચન, રાજ્ય કેરળ, વિસ્તાર જળ અને નાની હોડી, બરાબર? ક્રિપલ તો જમ્મુ કાશ્મીર, પૂજા તો ઝારખંડ, હેસી ગુજરાત, મેદાનમાં સાયકલ ઋત્વા રાજસ્થાન, એ રણ પ્રદેશમાં ઊંટ ગાડી લઈને જાય છે, બરાબર? તો આ રીતે બધાના બાળકોના નામ લખેલા છે, રાજ્ય લખેલા છે, વિસ્તાર, કયા વિસ્તારમાં કેવી રીતે જાય છે શાળાની મુસાફરીમાં, તે બધું લખેલું છે, બરાબર? હવે આને આધારે પ્રશ્નનો જવાબ જોઈશું આપણે. તો પ્રથમ પ્રશ્ન છે કે જંગલ વિસ્તારમાં પૂજા કેવી રીતે મુસાફરી કરે છે? તો જંગલ વિસ્તારમાં પૂજા ચાલીને મુસાફરી કરે છે. બીજો પ્રશ્ન, કોષ્ટકમાં આપેલ વાહનો પૈકી કયા વાહનની મદદથી સૌથી ઝડપી કોણ શાળાએ પહોંચશે? તો શાળાની બસની મદદથી સૌથી ઝડપી શ્લોકા શાળાએ પહોંચશે. પ્રશ્ન ત્રણ, મેદાન વિસ્તારમાં બાળકો મુસાફરી કેવી રીતે કરે છે? તો મેદાન વિસ્તારમાં બાળકો સાયકલ દ્વારા મુસાફરી કરે છે. પ્રશ્ન ચાર, સૌથી જોખમી મુસાફરી કોને કહીશું, કેમ? તો ઉડન ખટોલા સૌથી જોખમી મુસાફરી કહેવાય. કેમ કે ઉડન ખટોલા ખૂબ જ ઊંચાઈએ ચાલે છે. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, જળ વિસ્તારમાં કોણ કયા વાહન દ્વારા મુસાફરી કરે છે? તો જળ વિસ્તારમાં રૂચન નાની હોડી દ્વારા મુસાફરી કરે છે. પ્રશ્ન છ, ઋત્વા ઊંટગાડીનો ઉપયોગ કેમ કરતી હશે? તો ઋત્વા રાજસ્થાનમાં રણ વિસ્તારમાં હોવાથી ઊંટગાડીનો ઉપયોગ કરતી હશે. તો બાળ દોસ્તો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.